નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, ડિજિટલ પ્લેટફોર્મ ઉપર લાઈવ આપ સૌ જ્યારે જોડાયા છો ત્યારે આપણે જાણીએ છીએ એમ કે સમગ્ર ભારત દેશમાં હાલ સૌથી મોટો તહેવાર એટલે કે ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે તેમાં સંસ્કારી નગરી વડોદરા શહેર પણ કઈ રીતે બાકી રહી જાય? ત્યારે BN NEWS GUJARATI હાલ પહોંચ્યું છે વડોદરા શહેરના કહી શકાય કે કલાલીના રાજા જે સર્વોદય વિકાસ યુવક મંડળ જે છે, છેલ્લા વર્ષોથી કહી શકાય કે 28 વર્ષોથી ગણેશજીની સ્થાપના કરે છે અને તમામ એ યુવાનો, એ યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ હાલ આપણી સાથે પણ છે. સૌપ્રથમ આપને સર્વોદય વિકાસ મંડળની જે મૂર્તિ છે તેના દર્શન કરાવીશું અને ચોક્કસ આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કલાલી વિસ્તાર પાસે ખિસકોલી સર્કલ જે છે ત્યાં કલાલીના રાજા તેમજ સર્વોદય વિકાસ મંડળ જે છે તેઓ દ્વારા સ્થાપિત ગણેશ ભગવાનને મહારાજા સ્વરૂપમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે સંગઠનના લોકો છે, શું કહેશો, શું નામ છે મંડળનું, કેટલા વર્ષથી સ્થાપના કરો છો, શું વિશેષતા?
આપણે 1996થી સ્થાપના કરી હતી. મારું નામ રોકી સિંહ છે, સર્વોદય વિકાસ મંડળ. આપણે છેલ્લા 28 વર્ષથી આયોજન કરીએ છીએ. પહેલાં આપણે અહીંયા જ રહેતા હતા, આપણું મંદિર છે માતાજીનું અહીંયા જ, અને બધા ઘર તૂટી ગયા પછી આમ તેમ થઈ ગયા છે, પણ બધા મળીને અહીં ફરી આવે છે. 10 દિવસનો તહેવાર ઉજવે છે અમે બધા મળીને.
કેટલા લોકો અહીંયા આગળ જોડાતા હોય છે
લગભગ 40થી 50 લોકો એટલે મંડળના જ છે.
મંડળમાં?
હા,
કેવા કેવા પ્રકારની અહીંયા આગળ પૂજા વિધિને 10 દિવસ કેવી રીતે ઉજવતા?
બધી જ રીતે આપણે સારી રીતે બધા મળીને આયોજન કરીએ છીએ અને બધા એટલે ગુજરાતી, આપણે યુપી, નેપાલી, મરાઠી બધા જ લોકો મળી મળીને અમે કરીએ છીએ વર્ષોથી.
નોન ગુજરાતી બધા. દર્શક મિત્રો, કહી શકાય કે ભારતની આ જ હકીકત છે અને ભારતની આ જ તસવીર છે. આપણે સૌ જે પ્રકારે જોઈ રહ્યા છે આ તમામ મિત્રો દ્વારા સર્વોદય વિકાસ મંડળ કે જે વડોદરા શહેરના કલાલી વિસ્તારનું મંડળ છે ને છેલ્લા 28 વર્ષોથી અહીંયા આગળ તેઓ ગણેશજીની સ્થાપના કરે છે. આપણે અન્ય બીજા યુવાન સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેટલા વર્ષો થયા છે, કેવો અનુભવ રહ્યો છે, કેવા પ્રકારે આગમન યાત્રા કરો છો, વિસર્જન યાત્રા કરો છો, કેવી વિશેષતાઓ બાપા અને શ્રીજીને લઈને?
બાપાની અમે બહુ વર્ષોથી કરીએ છીએ, 28 વર્ષથી કરીએ છીએ પ્રોગ્રામ. અમારા કાકા કરતા હતા, અમારા મામા કરતા હતા, અમારા સગાવાળા કરતા હતા. એના પછી અમે બધા હાથ ધર્યા છે આ બધે કામ બાપાના આશીર્વાદથી. કામ જે છે કે જે પૂરતું સમય આપવું, કામ કરવું, સંગઠનને જોડવું, એકબીજાને મળવું, એ જ બધા પ્રોગ્રામના લીધે બાપાનો સાથ રાખીએ છીએ. ગણપતિ બાપાના આગમન જે સ્થાપના દિવસ છે અને વિસર્જન એ આખરી દિવસે જ અમે કરીએ છીએ.
અને શું કહેશો, કેવા પ્રકારનો ઉત્સાહ રહે છે તમામ મંડળના લોકો વચ્ચે?
તમામ મંડળની અંદર અમારા બહુ ઉત્સાહ હોય છે. જે પણ હોય છે, નાના છોકરા હોય કે મોટા હોય કે અમારા કાકા હોય કે અમારા પપ્પા હોય, એ પણ આવીને અહીં ઉજવણી કરીએ છીએ, આરતી કરીએ છીએ. આજે જ સીમાબેન મોલે આવેલા, એમના સાથે એક બીજા પણ આવ્યા હતા અમારા સાથે, તો સારી રીતે ઉજવણી કરે.
વિશેષ મહેમાનોને પણ બોલાવવામાં આવે.
યસ, અમે વિશેષ મહેમાનોને પણ બોલાવતા હોઈએ છીએ વચ્ચે વચ્ચે. કોર્પોરેટર સાહેબનો પણ સહયોગ હોય છે અમારા સાથે.
ચોક્કસથી તમામ મિત્રો કહી રહ્યા છે એમ કે અહીં આગળ 28 વર્ષથી ભવ્ય અને દિવ્ય ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, તેમજ 10 દિવસ દરમિયાન અનેક પ્રકારની ધાર્મિક પૂજા વિધિ કરવામાં આવે છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, 3 સિંહો પર સવાર ભગવાન ગણેશજી કહી શકાય કે મહારાજા સ્વરૂપમાં અહીંયા આગળ બિરાજમાન કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના કલાલી વિસ્તારના દ્રશ્યો છે. વડોદરા શહેરના કલાલી જે કહી શકાય ખિસકોલી સર્કલ જે વિસ્તાર છે ત્યાંના હાલ ગણેશજીના સીધા લાઈવ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. સ્થાપના મૂર્તિ પણ ખૂબ સુંદર અહીંયા આગળ સ્થાપિત કરવામાં આવી છે અને કહી શકાય કે મિત્રો કે ખૂબ જ ભક્તિભાવથી અહીંયા આગળ 10 દિવસ પૂજા અર્ચના કરવા આવતી હોય છે અને અહીંયા આગળ હજારો લોકો કહી શકાય કે અસંખ્ય લોકો ભગવાનના દર્શને અહીંયા આગળ પધારે છે અને ભગવાનના દર્શને વર્ષોથી લોકો અહીંયા આગળ આવે છે. ત્યારે આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, અહીંયા આગળ સિંહોના મુખ જોવા મળી રહ્યા છે અને ખૂબ જ અદ્ભુત તેમજ દિવ્ય મૂર્તિ અહીંયા આગળ જોવા મળી રહી છે. તમામ સર્વોદય વિકાસ યુવક મંડળ જે છે વડોદરા શહેરના કલાલી વિસ્તારનું. મિત્રો, જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, ભવ્ય અને દિવ્ય મૂર્તિ ભગવાન શ્રી ગણેશની વડોદરા શહેરના કલાલી વિસ્તારમાંથી, વડોદરા શહેરથી હાલ BN news Gujarati પર લાઈવ સીધા દ્રશ્યો આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ અને સર્વોદય વિકાસ યુવા મંડળ જે છે તેના તમામ મિત્રો અહીં આગળ આપણે લાઈવ સ્ક્રીન પર જોઈ રહ્યા છે અને છેલ્લા 28 વર્ષથી આયોજન કરવામાં આવે છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, જય જય શ્રી રામ, હર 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 ગણપતિ બાપ્પા, જય જય શ્રી રામ. 1 2 3 4, 1 2 3 4, ગણપતિ બાપ્પા, હર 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 હર.
ત્યારે દર્શક મિત્રો, આપણે સૌએ જોયું એમ કે આ વડોદરા શહેરના કલાલી વિસ્તારના સર્વોદય વિકાસ યુવા મંડળ જે છે તેના શ્રીજી, તેના ગણેશજી હતા. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા.